નીકળી જાય અને બ્રહ્મ ભાવની અંદર મન જાતા દિલના નાતા બાંધવાનું શરૂ થઈ જાય. તો આ મહાપુરુષોએ એવી રીતના દિલના નાતા બાંધી અને આખી ગૈત ગંગાઓ આવડી મોટી ઊભી થઈ. નકર આપણે ક્યાં કે મામા માસીના હે, પણ બાંધી લેવા દિલના નાતા કે આજ મારી મેના બોલે ગઢને કાંગરે. તો કે શું કરવું પડે? તો કે ધરણી ખેડાવો રાજા રામની અને હિરલા છે ઈ ધરણીની માય. આ ધરતીને જેમ ખેડીએ અને વાવણી કરીએ તો એની અંદરથી જેમ અનાજ ઉગે, એમ ભીતરની ધરતી, ગીતાજીની અંદર જેને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ કીધો, ભીતરના યોગ વિજ્ઞાનને, હે, એમ ધરણી ખેડાવો રાજા રામની. તો રાજા રામની ધરતી કઈ છે? આખી સબ ધરતી ગોપાલ કી છે, પ્રભુની આખી સૃષ્ટિ છે, પણ જ્યાં રામ બેઠો છે ઈ રાજા રામની ધરતી ખેડાવો તો ન્યા હું પડ્યા છે? કે ન્યા હીરલા પડ્યા છે. અને કયા હીરલા છે? તો કે સત શબ્દ રૂપી હીરલાઓનો ખજાનો તમારા ઘટની અંદર ભર્યો છે. હૃદયમાં જો તપાસીને, સતાર બાપુ કે છુપાયેલો ખજાનો છે. તું લઈ લે શાન સદગુરુની, એમાં તને ભેદ શાનો છે? તું કોણ અને ઈશ્વર કોણ? ગુરુના જ્ઞાને તું વિચારી જો, હતો તું ક્યાં, આવ્યો ક્યાં ને હવે તું પાછો ક્યાં જવાનો છો? કહે સતાર, સદગુરુથી સતબોધ લઈ તમે આ સમજો કે તમને મળ્યો છે આ મનુષ્યનો દેહ, એ કાંઈક અનુભવ પામવાનો છે. મનુષ્યનો દેહ હાવ ખાવા પીવા અને ખીજાવા હાટું નથી. મનુષ્યનો દેહ અનુભવ કરવા માટે છે. અને મહાપુરુષોએ એના જીવનની અંદર આ જીવનને અનુભવની એરણે ચડાવ્યું. અને કેવો અનુભવ કર્યો કે હું કોણ છું? પોતાપણાનો અનુભવ કરવો એ જગતની અંદર સૌથી મોટામાં મોટો અનુભવ છે. કોક છેતરી જાય ને અનુભવ થાય એવા તો ઘણા અનુભવ આપણને થાય, હાઈન થઈ ગયા. કોક છેતરી જાય કે હવે આ ન કરાય એમ, પણ પોતાપણાનો જે અનુભવ કરવો, પોતાને જાણી લેવો, પોતાના સ્વરૂપનું જે ભાન કરી લેવું, એ આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ અનુભવ છે. અને એ મહાપુરુષોના સાનિધ્યમાં જાતા એ મહાપુરુષો પોતાને જે અનુભવ થયો એ અનુભવની ઓળખાણ આપણને કરાવે. પણ છતાંય આપણે માનીએ આવું થોડુંક હોય એમ. જેવી રીતે કેમ નથી માનતા? ચાર પાંચ જણા અહીંથી શરૂઆતમાં વીજળી આપણે અહીંયા નહોતી ને ગુજરાતમાં ક્યાંય, ચાર પાંચ જણા મુંબઈ ગયા, ત્યાં દોયડે દીવા બળે આવી રીતના લેમ્પની. એ કે પૂછ્યું કે આ શું? તો કે આ વીજળી છે. એ કે આ વીજળીને અનુભવ કરવા જ અમે આવ્યા છીએ.
તો કે અનુભવ કરવો હોય તો જુઓ, આ રહી વીજળી, જો આ લેમ્પ બરે, પંખો હાલે, હમણાં પાણી પાયું ફ્રીજનું ઠંડુ થાય, હે? આ માઇકમાં બોલીએ એટલે અવાજ મોટો કરી દઈએ, આ બધો વીજળીનો પ્રતાપ છે. પણ કે એમ નહીં, એને જોવી છે કે ભાઈ દેખાય નહીં તો કે એને અનુભવાય. એ કે કેવી રીતે? કે જો આ પ્લગમાં આંગળી નાખો,
અરે બાપા, અરે.
આ પ્લગમાં આંગળી નાખો તો તમને અનુભવ થાય.
નાખો.
એમ ઈશ્વર એ કોઈ જોવાનો વિષય, અનુભૂતિનો વિષય છે, અનુભવવાનો વિષય છે. બાકી ઈશ્વર થકી જ આખી આ સૃષ્ટિ થઈ ચાલી રહી છે. તમારી આંખ જોઈ હગે, કાન સાંભળી હગે, આ મોઢેથી બોલાય, આ શ્વાસો લેવાઈ ગયો છે, આ ઈશ્વર છે એની સાબિતી છે. પછી કેવો છે, ક્યાં સુધી એનું રાજ્ય છે, એ તમારે જાણવું હોય તો એના પ્રદેશમાં જવું પડે. એટલે ધરણી કેળાવો તમે રાજા રામની અને હિરલા છે એ ધરણીની માય, અને બહુ કિંમતી છે. અને કેટલા કિંમતી છે એનો તમારે અનુભવ કરવો હોય તો તમે વિચાર કરો કે સંતો મહાપુરુષોએ જે જે આ લખી ગયા એ શબ્દો કેટલા કિંમતી છે. સામાન્ય એક વાત લઈએ કે મોરારી બાપુ એક કથા કરવાના કેટલા રૂપિયા લે? રામાયણ વાંચાવો બાપુ પાસે કેટલો ખર્ચો થતો હોય અંદાજિત? તો એ બાપુએ કેટલી કથા કરી, વાંચી હું રામાયણ જ ને, એ રામાયણની કેવડી કિંમત થઈ? પણ તુલસીદાસના હૃદયમાંથી, વશિષ્ઠ બાપજીના હૃદયમાંથી આ આત્મરામની કહાની નીકળી ત્યારે ને ભાગવત કથા વાંચવાના ભાઈજીનો કેટલો મોટો ખર્ચો. આપણે એમ નથી કહેતા કે ઈ લઈએ, પણ ઈ શબ્દોને ભાગવતને સમજવા માટે લોકો કેવડા ખર્ચા કરે, અત્યાર સુધી કેટલા ખર્ચા થઈ ગયા.
ધીમો રાખો, ધીમો.
તો એ મહાપુરુષોના શબ્દોની કિંમત કેટલી, હીરાઓની કિંમત કેટલી, એક એક શબ્દ એટલા કિંમતી છે. તો સદગુરુએ તો તમને મૂળ શબ્દ આપ્યો, શબ્દમાંથી શબ્દ છૂટે, શબ્દની ટકઢેરિયા, કોઈ મૂળ શબ્દ મિલાવી દે સોય સદગુરુદેવ હમેરિયા. તો એ શબ્દ કેટલો કિંમતી છે અને બહુ કિંમતી છે. હું તમે એમ કઈ ખોનાના ભાવ સવારે લાખ રૂપિયા થઈ જવા જોઈએ, થાય? ન થાય. પણ કોકના કહેવાથી થઈ.